ભરૂચમાં લોકસભાની ચૂંટણી બાદ વર્ચસ્વની અત્યારે સૌથી મોટી લડાઈ લડાઈ રહી છે અને તે છે chaitar vasava વર્સિસ Mansukh Vasavaની. રિઝલ્ટ તો હજી દૂર છે, પરંતુ અત્યારે આ બંને નેતાઓ આમને સામને આવી ગયા છે અને એમાં પણ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં ચૈતર વસાવાને લઈને જે પોસ્ટ મૂકી હતી તેનો વિવાદ જે છે તે હવે બિચક્યો છે અને chaitar vasava આ આખા મામલે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પોલીસને પણ સ્પષ્ટ શબ્દમાં જણાવી દીધું કે જો હવે મનસુખ વસાવા આ રીતે જ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી કે તેમને કોઈ પણ આગળ આવી રીતે કાર્યવાહી કરી તો અસંખ્ય આદિવાસી યુવાનો જે છે તે ઘેરાવો કરશે. શું છે આખો મામલો? કેમ chaitar vasava હવે મનસુખ વસાવા ઉપર બગડ્યા છે અને કેમ આ વર્ચસ્વની લડાઈ જે છે તે હવે એકબીજાની સામે ટકરાઈ ગઈ છે? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે. 4 જૂને મતદાનનું પરિણામ આવે તે પહેલા જ ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો આમને સામને આવી ગયા છે. ડેડિયાપાડા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava વચ્ચે જાહેરમાં બબાલ થઈ હતી. એ દરમિયાન મામલો વધુ ગરમાયો. ડેડિયાપાડા પોલીસ વચ્ચે આવી અને મામલાને થાળે પાડ્યો હતો. ત્યારબાદ chaitar vasava મોડી રાત્રે ડીવાયએસપી લોકેશ યાદવને મૌખિક અને લેખિત ફરિયાદ કરીને જણાવ્યું હતું કે ભાજપના ઈશારે મારા ઉપર ખોટા કેસ થયા હતા અને હવે આ મામલે ભાજપના ઈશારે પોલીસ મારા ઉપર ખોટો કેસ કરશે અથવા એક તરફી કાર્યવાહી કરશે તો અમે રોડ ઉપર ઉતરીશું અને લાખોની સંખ્યામાં આદિવાસીઓ ડેડિયાપાડામાં આંદોલન કરશે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે, એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આજ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે 5 આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે 6 મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું. 6-6, 7-7% મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા આદિ આદર્શ ગ્રામના 68 કરોડ રૂપિયા વાપરી કાઢ્યા, વિકાસશીલ તાલુકાના 3 કરોડ 90 લાખ રૂપિયા વાપરી કાઢ્યા, નાણાં પંચના વાપરી કાઢ્યા. તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો? એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી અને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અને અમે હવે સત્યની લડાઈ પર છે, અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ. એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ન્યાયિક તપાસ થાય, નિષ્ઠાથી તપાસ થાય. એકતરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે, આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું. ધન્યવાદ. જય આદિવાસી.
સાફ છે કે મનસુખ વસાવાએ ગઈકાલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી હતી અને પોસ્ટ મૂકતા ડેડિયાપાડામાં તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય chaitar vasava દ્વારા ધાક ધમકી અપાઈ છે. બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તણૂક થયાના આરોપ પણ લગાડ્યા હતા અને ત્યારબાદ chaitar vasava પોતે ત્યાં ડેડિયાપાડા તાલુકા પંચાયતની ઓફિસે પહોંચ્યા હતા અને જબરદસ્ત બબાલ સામે આવી હતી.
ભરૂચમાં અત્યારે વર્ચસ્વની લડાઈ જબરદસ્ત રીતે ચાલી રહી છે. એક તરફ જ્યાં મનસુખ વસાવા છે તો બીજી તરફ chaitar vasava છે. આ બંને નેતાઓ ભરૂચ પર પોતાનું વર્ચસ્વ જમાવવા માંગે છે અને તેવામાં પણ લોકસભાની ચૂંટણીમાં બંને ઉમેદવારો હતા. લોકોએ પોતાનો મત તો આપી દીધો છે અને મત જે છે તે મતપેટીમાં અત્યારે પડી ચૂક્યા છે. 4 તારીખે હવે રિઝલ્ટ આવવાનું છે અને 4 તારીખ સુધી આ બંને નેતાઓએ રાહ જોવી પડશે. પરંતુ એટલું સ્પષ્ટ છે, જે રીતે આખો મામલો સામે આવ્યો છે તેવામાં સ્પષ્ટપણે કહી શકાય કે આદિવાસી વિસ્તારની અંદર મનસુખ વસાવા હોય કે chaitar vasava, કોઈ શાંતિથી બેસે તેમ નથી. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.